નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે આપણે જોવાના છે જામનગરના બજાર ભાવ. તો મિત્રો ચાલો શરૂઆત કરીએ. તો સૌપ્રથમ ચણાના ભાવ જોઈએ તો ચણાના નીચા ભાવ રહ્યા 1000 અને ઊંચા ભાવ રહ્યા 1090 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કપાસની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1000 અને ઊંચા ભાવ રહ્યા 1580 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બાજરાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 505 રૂપિયા. ત્યારબાદ આપણે મિત્રો ઘઉંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 435 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 551 રૂપિયા. ત્યારબાદ આપણે મિત્રો મગની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1505 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તુવેરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2020 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વાલની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 925 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1420 રૂપિયા. ત્યારબાદ આપણે મિત્રો ઝીણી મગફળીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 950 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1195 રૂપિયા. ત્યારબાદ આપણે મિત્રો જાડી મગફળીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1000 અને ઊંચા ભાવ રહ્યા 1190 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1050 અને ઊંચા ભાવ રહ્યા 1120 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2500 અને ઊંચા ભાવ રહ્યા 4725 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1000 અને ઊંચા ભાવ રહ્યા 1550 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે લસણની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 3025 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1260 રૂપિયા. તો મિત્રો આ હતા જામનગરના બજાર ભાવ. અને વિડીયો મિત્રો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દરરોજ બજાર ભાવ આવે છે.